બામણબોર GIDC, plot number 304, 305.
આ કારખાનાનું નામ?
Infinity polymers.
શેના કારણે આગ લાગી હતી?
શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી મોડી રાત્રે.
કેટલા ફાયર ફાઇટર ઘટના સ્થળે હતા?
બે ફાયર ફાઇટર હતા ઘટના સ્થળે, બે ટેન્કર હતા અને 10 જણાની ટીમ હતી.
કેટલા વાગ્યે આગ લાગી?
મને જાણ 3:30 વાગ્યા આસપાસ થઈ. આગ 2થી 2:30ની વચ્ચે લાગેલી હોય એવું લાગ્યું.
અને જાનમાલને કોઈ નુકસાન?
જાનહાની નથી થઈ કોઈ, માલને ને મશીનરીને ને વાયરિંગને ને એ બધું નુકસાન થયું.
અંદાજે કેટલા લાખનું નુકસાની છે?
અંદાજે તો આ આખે આખો કારોબાર ખુલે પછી ખ્યાલ આવે. માલિક આજે માલિક બારગામ હતા, આવે પછી આખે આખું બધું એની આંકણી કરે પછી ખ્યાલ આવે.
તમારું નામ?
મારું નામ જેકીલ ચંદ્રેશભાઈ કોટેચા. મારું યુનિટ આની બાજુમાં દિવાલે દિવાલે જ આવે.